પ્રશ્ન નંબર 3, નીચે આપેલી કઈ સંખ્યાનો વર્ગ કરવાથી મળતી સંખ્યા એકી સંખ્યા હશે? તો જો જ્યારે આપણે કોઈ સંખ્યાનો વર્ગ કરીએ છીએ, બરોબર, ત્યારે આપણે એકમનો અંક જોવાનો છે. તો એકમનો અંક અહીંયા આપણે 1 થી 10 સુધીના મેં લખેલા છે. તો જો એકમનો અંક 1 હોય તો એનો વર્ગ કરવાથી એકમનો અંક પણ મને 1 મળે, તો 1 છે શું કહેવાય? એકી. તો 1, 3, 5, 7 અને 9 આવી જે એકમનો અંક હોય એ હંમેશા એકી સંખ્યા હોય. જો એકમનો અંક 2, 4, 6, 8 અને 0 આવ્યું હોય તો મળતી સંખ્યા હંમેશા બેકી સંખ્યા હોય છે. તો અહીંયા 1 છે તો માટે એકી સંખ્યા કહેવાય. 2 હોય તો 4 થશે એટલે બેકી સંખ્યા થશે. 3 હોય તો એનો વર્ગ 9 થાય છે તો એકી સંખ્યા કહેવાય. 4 છે એનો વર્ગ થશે 6 તો બેકી સંખ્યા કહેવાય. 5 છે તો એનો વર્ગ થશે 25 તો એકમનો અંક છે 5 માટે એકી સંખ્યા થશે. 6 નો વર્ગ છે 36 તો 36 છે એટલે એકમનો અંક 6 થશે માટે બેકી સંખ્યા થશે. 7 છે, 7 નો વર્ગ થાય 49, એનો વર્ગ છે એકમનો અંક 9 માટે એકી સંખ્યા થશે. 8 છે તો એનો વર્ગ છે 4, તો 4 છે તો એ બેકી સંખ્યા કહેવાય. 9 નો વર્ગ થાય 81, તો 81 માં આવશે 1 એટલે એકી સંખ્યા કહેવાય. અને 0 નો વર્ગ 0 એટલે સંખ્યા થશે બેકી. તો હવે આપણે અહીંયા જોઈએ તો અહીંયા છે 431, તો 431 માં એકમનો અંક આપણને આપેલો છે 1, તો 1 નો જ્યારે વર્ગ કરવામાં આવે તો 1 જ મળે, તો એકમનો અંક 1 મળ્યો તો માટે 431 છે એ આપણને એકી સંખ્યા મળે. હવે 2, 8, 2 અને 6, તો આપણે ખાલી એકમનો અંક જોવાનો, તો એકમનો અંક અહીંયા આપ્યો છે 6, બરાબર? તો 6 નો વર્ગ થાય 36, 36 માં એકમનો અંક 6, 6 એટલે બેકી સંખ્યા, માટે આ જે સંખ્યા છે એને આપણે કહીશું બેકી સંખ્યા. 7 7 7 અને 9, તો એકમનો અંક આપણને આપ્યો છે 9, તો 9 નો વર્ગ થાય 81, 81 એટલે એકમનો અંક 1 અને 1 એટલે એકી સંખ્યા. તો આનો જ્યારે વર્ગ કરવામાં આવે તો મળતી સંખ્યા હશે એકી. હવે 8 8 2 0 0 4, તો અહીંયા એકમનો અંક આપણને આપ્યો છે 4, તો જ્યારે 4 નો વર્ગ કરવામાં આવે છે તો મળશે આપણને ચોકો ચોકો 16, 16 એટલે એકમનો અંક મળ્યો 6 અને 6 એટલે સંખ્યા મને મળશે બેકી સંખ્યા આપણને મળશે. આમ એકમનો અંક 1 9 5 6, ટૂંકમાં 1 3 5 7 અને 9 આવો એકમનો અંક હોય તો હંમેશા મળતી સંખ્યા છે એકી હોય. 2 4 6 અને 8 હોય તો મળતી સંખ્યા હંમેશા બેકી જોવા મળે છે. ચાલો હવે પ્રશ્ન નંબર 5, પેટર્ન પૂર્ણ કરો. હવે પેટર્ન પૂર્ણ કરવા માટે આપણે પહેલા તો પેટર્ન શું આપી છે એ જાણવી પડે. તો જો અહીંયા આપ્યો છે 11 નો વર્ગ, તો 11 નો વર્ગ આપણને આપ્યો છે, તો અહીંયા 1 2 અને 1, બરાબર છે. હવે શાંતિ જોઈએ આપણે 101 નો વર્ગ, બરાબર? તો પહેલા 1 1 પાછળ એક કરવાના છે, વચ્ચે ફરજિયાત બગડો કરવાનો છે. હવે વચ્ચે કેટલા મીંડા આવ્યા? તો કે એક મીંડું આવ્યું, તો બે ની વચ્ચે એક એક મીંડું મૂકી દેવાનું છે, બરાબર? પછી જુઓ અહીં કણે 1 અને 1, તો 1 અને 1, વચ્ચે કેટલા મીંડા છે? 2, તો વચ્ચે બગડો મૂકવાનો છે ને, એક અને બગડાની વચ્ચે બે બે મીંડા મૂકી દેવાના છે, બરાબર? હવે સેમ ટુ સેમ નીચે આવી તો કેટલા મીંડા છે આપણે ગણીએ. 1, 2, 3 અને 4. 4 મીંડા છે તો અહીંયા 4 મીંડા આવશે. તો અહીંયા 1, 2, 3 અને 4, વળી બગડો, વળી પાછા 4 મીંડા, એટલે 1, 2, 3 અને 4, વળી પાછો આવશે 1. ટૂંકમાં જેટલા મીંડા છે એટલા મીંડા આપણે મૂકવાના છે. હવે અહીંયા ગણી મીંડા કેટલા છે? તો કે 1, 2, 3, 4, 5 અને 6 મીંડા છે. તો પહેલા એકડો કરવાનો, પછી 6 મીંડા છે, 1, 2, 3, 4, 5 અને 6. હવે કરવાનો બગડો, વળી પાછા 6 મીંડા, તો 1, 2, 3, 4, 5 અને 6 અને વળી પાછો 1, બરાબર? આ રીતે આપણે અંકોને પૂર્ણ કરી શકીએ છીએ. તો આ રીતે આપણે પેટર્ન પૂર્ણ કરવાની પૂછાય તો વચ્ચે જેટલા મીંડા આપ્યા હોય એ બગડા અને મીંડાની વચ્ચે મૂકવાનું રહેશે. આ બગડો છે તો બે મીંડા છે તો 2, અહીંયા બગડો છે, અહીંયા 4 મીંડા છે વચ્ચે 4, અહીંયા બગડો છે વચ્ચે કેટલા મીંડા છે 6, તો વચ્ચે 6 મીંડા મૂકવા પડે. હવે પ્રશ્ન 5, પેટર્ન પૂર્ણ કરો. સેમ ટુ સેમ એના જેવી બીજી પેટર્ન આપણને આપેલી છે. 11 નો વર્ગ, 11 નો વર્ગ આપ્યો છે 121. હવે અહીંયા જોવો શાંતિથી, શું આપ્યું છે? 101 નો વર્ગ, તો શું આપ્યું છે? 1 0 2 0 1, બરાબર? તો વચ્ચે અહીંયા 1 0 છે એટલે કેટલા આવશે? 2. હવે અહીંયા જુઓ, 1 0 1 0 1, બરાબર? તો અહીંયા કેટલા એકડા જોવાના? કેટલા એકડા આપ્યા આપણને? 1, 2 અને 3, બરાબર? તો 3 જોવાના, તો 1 2 3 2 1, વચ્ચે આવશે કેટલા? 0. હવે શાંતિ વિચારીએ, અહીંયા કેટલા આપ્યા? તો કે 1 2 3 અને 4, 4 એકડા આપ્યા છે, તો કેટલા આવશે? 4 વખત 4 વખત જવાનું, તો કે 1 0 2 0 3 0 4 0, બરાબર? 1 2 3 ને 4, 4 સુધી પતી ગયું. હવે ઉતરતા ક્રમમાં ચાલવાનું. 4 પછી કોણ આવશે? તો કે 3 0 2 0 1 0 અને 1, બરાબર? તો આ રીતે આપણને એકમનો આપણને જોવા મળે છે. તો અહીંયા જોવાનું મોટા મોટા અંક કયો છે? તો કે 1, 2, 3, 4 અને 5, 4 3 2 1, બરાબર? તો અહીંયા મોટા મોટો કેટલો છે? 5. એનો મતલબ કે 5 એકડા હશે. 5 એકડાનો મતલબ શું થયો અહીં? તો કે 1 0 1 0 1 0 1, 1 2 3 4, હજુ 0 અને 1, એનો વર્ગ 1 2 3 4 અને 5. તો આનો જવાબ થશે આવડો, બરાબર? તો આ રીતે આપણે પેટર્ન સુધી 5 પ્રશ્ન પૂરા થાય વર્ગ અને વર્ગમૂળમાં, બરાબર? આ પ્રશ્ન નંબર 6, 7 અને 8 એ હવે નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું.